હેલો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે dhoran 6 ગુજરાતીમાં જે ગાલા સ્વાધ્યાય પોથી છે એમાં કાવ્ય 16 શેરી આવે સાદ એનું સંપૂર્ણ સોલ્યુશન જોઈ રહ્યા છીએ. પહેલો પ્રશ્ન છે, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલ ચોરસમાં લખો. પહેલું છે, કુંજમાં બોલતી કોયલનો અવાજ ક્યાં સુધી સંભળાય છે? તો એ ઓપ્શન શેરી સુધી. બીજું છે, કાવ્યમાં આપેલ શબ્દ મરવાનો અર્થ શું થાય છે? તો સી ઓપ્શન કાચી કેરી. કાવ્યમાં આપેલ શબ્દ અંકોરનો શું અર્થ થાય છે? તો ડી ઓપ્શન આવશે અંકોર અથવા ફણગો. પ્રશ્ન 2, કૌંસમાં આપેલ શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. મરવા, રંજાડ, પોર, ભેરું, મોર, ઘેરો, આ બધા શબ્દો આપેલા છે. તો પહેલું છે, હાલને આંબાવાડીએ હજી પોરની તાજી યાદ, પાંદડું એ નહીં પેખીએ એવો ઝૂલતો એનો મોર, કોઈને મોટા મરવા અને કોઈને છે અંકોર, ડોલતી ડાળી ઘૂમીએ આપણ ગજવી ઘેરો નાદ, કોઈનોય રંજાડ નહીં ને ખેલવા મળે દન. છઠ્ઠું છે, હાલીએ ભેરું કાયર જે કોઈ હોય તે રહે બાદ. આ રીતના ખાલી જગ્યા આવશે. ત્રીજો પ્રશ્ન, કાવ્યના આધારે ખોટું સાચું કે ખોટું લખો. ખોટું વાક્ય સુધારીને ફરીથી લખો. પહેલું છે, કોયલનો અવાજ છેક ઘર સુધી સંભળાઈ રહ્યો છે, તો ખોટું આવશે. સુધારેલ વાક્ય, કોયલનો અવાજ છેક શેરી સુધી સંભળાઈ રહ્યો છે. બીજું, મોરથી પાંદડા ઢંકાઈ ગયા છે, તો સાચું. આખા આંબા પર નાની કાચી કેરીઓ બેસી ગઈ છે, ખોટું. કોઈ આંબા પર કાચી કેરીઓ તો કોઈ આંબા પર અંકુર ફૂટ્યા છે, આવું સુધારેલું વાક્ય આવશે. 4 નંબર, મોટો અવાજ કરી ડાળીઓ પર ફરવું છે, ખરું. રમવા માટે ઘરનું આંગણું ગમે છે, ખોટું. રમવા માટે વિશાળ વન ગમે છે. છઠ્ઠું, મોકળાશવાળી જગ્યાએ આખો દિવસ રમવાની મજા પડે છે, ખરું. પ્રશ્ન 4, નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. પહેલો છે, કોયલ ક્યાં બોલે છે? તો કોયલ કુંજમાં બોલે છે અથવા કોયલ આંબાવાડિયામાં બોલે છે, આ રીતના લખી શકો. કવિ શેરી છોડી ક્યાં જવા કહે છે? કવિ શેરી છોડીને આંબાવાડિયામાં જવાનું કહે છે. આંબાવાડીએ મિત્રોને શા માટે બોલાવવામાં આવ્યા હશે? આંબાવાડીએ મિત્રોને ગયા વર્ષની યાદ તાજી કરાવવા અને આંબાની ડાળીઓ પર ઝૂલવા માટે બોલાવવામાં આવ્યા હશે. આંબાવાડિયામાં મોર કેવી રીતે ઝૂલે છે? તો આંબાવાડિયામાં આંબાનું એકે પાંદડું દેખાય નહીં એવી રીતે મોર ઝૂલે છે. આંબાવાડિયામાં જઈને સૌ મિત્રો શું કરશે? આંબાવાડિયામાં જઈને સૌ મિત્રો આંબાની ડોલતી ડાળીએ ડાળીએ ઘૂમશે અને આનંદ મસ્તીમાં આવીને કિકિયારોથી વાતાવરણ ગજવશે. 6 નંબર, બાળકને ઘરનું આંગણું શા માટે નાનું લાગતું હશે? બાળકને મુક્તપણે રમવા માટે મોકળું મેદાન જોઈએ છે, તેથી તેને ઘરનું આંગણું નાનું લાગતું હશે.
7 નંબર, કવિને રમવા માટે મોકળું વન શા માટે ગમે છે? કવિને રમવા માટે મોકળું વન ગમે છે કારણ કે ત્યાં કોઈની કનડગત હોતી નથી અને રમવા માટે આખો દિવસ મળે છે. આંબાવાડીએ ઘૂમવાની મજા કોને નહીં મળે? શા માટે? કાયર બાળકોને આંબાવાડીએ ઘૂમવાની મજા નહીં મળે કારણ કે આંબાની ડાળીઓ પર ચડ ઉતર કરવાની એમને બીક લાગે છે. પ્રશ્ન 9, શેરીએ આવે સાદ કાવ્યના કવિનું નામ શું છે? તો આ તો બધાને ખબર હોવી જ જોઈએ મિત્રો. શેરીએ આવે સાદ કાવ્યના કવિનું નામ રાજેન્દ્ર શાહ છે, જે કપડવંજના હતા. નીચેના પ્રશ્નનો ઉત્તર 2-3 વાક્યોમાં લખો. કાવ્યમાં આંબાવાડિયાનું કેવું વર્ણન કરવામાં આવ્યું છે? તો જવાબ લખીશું. આંબાવાડિયામાં આંબા ઉપર એટલો મોર આવ્યો છે કે આંબાનું એકે પાંદડું દેખાતું નથી. કોઈ આંબાને કુમળો ફૂટી છે તો કોઈ આંબાને મરવા આવ્યો છે. મોરની માદક ગંધથી આનંદમાં આવીને આંબાવાડિયામાં કોયલ ટહુકે છે. અહીંયા મરવાનો મતલબ છે કુમળો ફૂટી છે એટલે નાના નાના ફણગાઓ ફૂટ્યા છે. કવિતાના આધારે નજીકનો અર્થ ધારો અને ખરું કરો. તો શેરી એટલે કે ફળિયું, પોર એટલે ગત વર્ષ, ઝૂલવું એટલે લટકવું, ઘૂમવું એટલે રખડવું, નાદ એટલે અવાજ, ભેરું એટલે મિત્ર. સાતમો પ્રશ્ન, પદ્યમાંથી ગદ્યમાં રૂપાંતર કરો. તો પદ્ય આપ્યું છે, હાલને આંબાવાડીએ હજી પોરની તાજી યાદ. તો ચાલને આંબાવાડીએ હજુ પણ ગયા વર્ષની યાદ તાજી છે એવું ગદ્યમાં લખશું. કોઈને મોટા મરવા અને કોઈને છે અંકોર, કોઈ આંબા પર કાચી કેરીઓ તો કોઈ આંબાને કૂંપળો ફૂટી છે. આ રીતના લખાશે. ઘરનું નાનું આંગણું ગમે મોકળું મોટું વન. રમવા માટે ઘરનું આંગણું નાનું પડે છે અને રમવા માટે વિશાળ ખુલ્લું વન ગમે છે. હાલીએ ભેરું કાયર જે કોઈ હોય તે રહે બાદ. તો ચાલો મિત્રો, જે ડરપોક હશે તે બાકાત રહેશે. આ રીતના જવાબો આવશે. 8 નંબર, ઘાટાક્ષરના શબ્દ માટે કાવ્યમાં વપરાયેલ શબ્દ લખો. કોયલનો અવાજ, તો અહીંયા સાદ શબ્દ વપરાયો છે, શેરી સુધી સંભળાઈ રહ્યો છે. એટલો મોર ઝૂલી રહ્યો છે કે પાંદડું જોઈ એટલે પેખી શકાતું નથી. જંગલ વનની ખુલ્લી જગ્યામાં આખો દિવસ રમવાની મજા પડે છે. આખો દિવસ એટલે દન રમવા મળશે, જે કાવ્યમાં વાપર્યો છે શબ્દ દન. અહીંયા બીકણ, એનો કાવ્યમાં કાયર મિત્ર રમવા માટે આવશે નહીં. જે મિત્રને ડર લાગતો હશે તે બાકાત એટલે કે બાદ રહેશે.
કવિતામાં ન આવતા હોય તેવા શબ્દ કે શબ્દ જૂથ પર છેકો મારો. તો દોડો, સાંભળ, ફળ, ફૂલ, ઝૂલતી ડાળ, મોટું આંગણું, સાંકડું વન, સાંજ, સાથી, આ બધા ઉપર આપણે છેકો મારીશું. પ્રશ્ન 10, આપેલી કવિતા પરથી પ્રશ્નોના ઉત્તર લખો. તો અહીંયા કવિતા આપી છે, એના આધારે વાયરા વન વગડામાં વાતાતા વાવા વંટોળિયા રે, તો આ એક કવિતા આપી છે, એના ઉપરથી આપણે પ્રશ્નોના જવાબ જોઈએ. આ કવિતામાં કઈ ઋતુની વાત કરવામાં આવી છે? તો ઉનાળા ઋતુની વાત કરવામાં આવી છે. કવિતા અનુસાર ધરતી અને આકાશની સ્થિતિ કેવી છે? કવિતા અનુસાર ધરતી ગરમીથી ધખેલી અને આકાશ તપેલું ગરમ હશે. નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ કાવ્યમાંથી લખો. ઉનાળાની ગરમ પવનનો ઝપાટો એટલે કે લૂ આવશે. 4 નંબર, ગાડામાં બેસીને બાળકોને શાની મજા આવતી હશે? ગાડામાં બેસીને બાળકોને ગાડાના દોરડાથી ઘૂઘરાનો અવાજ અને દોડતા બળદના શિંગડા ડોલતા જોવાની મજા આવતી હતી. 11 નંબર, નીચેની શબ્દોની જોડણી સુધારીને લખો. આંબાવાડિયું તો આંબાવાડિયું, ઝૂલતો, આંગણું અને રંજાડ, આ રીતના શબ્દની જોડણી છે એ સુધારીને લખી છે. પ્રશ્ન 12, નીચેના શબ્દના બે બે સમાનાર્થી શબ્દ લખો. તો સાદ બૂમ અવાજ, યાદ સ્મરણ સ્મૃતિ, પાંદડું પાન પણ, મોકળું ખુલ્લું વિશાળ, વન જંગલ અરણ્ય, ભેરું સાથી મિત્ર. હવે 13મો પ્રશ્ન છે, નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દ. તો તાજું એટલે વાસી, ડોલતું સ્થિર, ઘેરો એટલે ફીકો, મોકળું એટલે સાંકડું, કાયર વીર, ભેરું એટલે શત્રુ. આ રીતના વિરુદ્ધાર્થી શબ્દો આવશે. પ્રશ્ન 15, નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. વૃક્ષો અને વેલાઓથી થયેલી ઘટા કુંજ, આંબાના ફૂલ મંજરી એટલે કે મોર, આંબા પર આવતી નાની કાચી કેરી મરવો, જગ્યાની છૂટવાળું મોકળું. પ્રશ્ન 16, નીચેના વાક્યોમાંથી વિશેષણ અને વિશેષ્ય અલગ તારવીને લખો. પહેલું છે હજી પોરની તાજી યાદ, બીજું છે ગમે મોકળું મોટું વન અને ત્રીજું છે ઘૂમીએ આપણ ગજવી ઘેરો નાદ. તો વિશેષણ આવશે તાજું, મોકળું, મોટું અને ઘેરો, અને વિશેષ્ય યાદ, વન અને નાદ. પ્રશ્ન 17, નીચેના શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. તો અહીંયા ગોઠવેલા છે પાંદડું, પેખવું, પોર અને વન, અને બીજું છે કાયર, ભેરું, શેરી અને સાદ. હવે આપણે જોઈશું પ્રવૃત્તિ. પ્રવૃત્તિમાં પહેલું છે પ્રકૃતિ કાવ્યો પુસ્તકાલયમાંથી મેળવીને વાંચો. તો અહીંયા આપણે પ્રકૃતિ કાવ્યો એક સેમ્પલ તરીકે આપ્યા છે, જોઈ લેવા. પછી બીજું છે રાજેન્દ્ર શાહનો કાવ્ય સંગ્રહ ધ્વનિ મેળવીને એના ગીતો કાવ્યો વાંચો. તો એ પણ એક અહીંયા કાવ્ય આપ્યું છે, જોઈ લેવાનું.
ત્રીજું છે, તમે કરેલા પર્યટનના અનુભવ વિશે 8-10 વાક્યો નીચે આપેલી જગ્યામાં લખો. તો આ રીતના તમે જે પર્યટનમાં ગયેલા હોય એ રીતના લખવાનું છે. અહીંયા સેમ્પલ તરીકે આપ્યું છે, તો જોઈ લેવાનું વિડીયો પોઝ કરીને. અને આ રીતના આપણે સંપૂર્ણ જે ધોરણ 6 ગુજરાતીમાં પાઠ 16 છે શેરી આવે સાદેની સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન જોયું, ગાલા સ્વાધ્યાય પોથી. તો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂરથી કહેજો. ધન્યવાદ.